કરીશ.
જો ભાઈ, ઝાંખી મસ્ત મજાની ચોટલી બનાવે છે. કોઈને બનાવવી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, ઝાંખીબેન ચોટલી બનાવી દેશે. રિંગ તો પહેરાય જ આખું.
વ્લોગમાં મજા આવતી તો આમ સબસ્ક્રાઇબ બટન નહીં દબાવતા દેજો, હારો હાર ને ઓલું બેલ આઇકોન આવે ને એ દબાઈ દેજો.
Hello guys, welcome to our new vlog. મારો અને યશવીનો બીજો વ્લોગ રહેવાનો છે. ગુડ મોર્નિંગ, બધા મજામાં છો? કેમ છો? જય શ્રી કૃષ્ણ. ભાઈ, બધા તો મજામાં છો, પણ છે ને આપણે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા ને યશવી તૈયાર થઈ ગઈ છે, પણ એને હું થયું છે યશવી? એ યશવી, હું થયું છે તને?
કઈ નથી.
ઓલું કંઈક થયું ને, પાણી બદલો એવું કંઈક, પાણી બદલો થયો છે તો તાવ આવ્યો છે. જો આ બધું ભાખરી, ચા, દૂધ અને યશવીનું કંઈક અલગ છે. યશવી, તારું શું છે બતાવી તો? હે, બાફેલા મગ અને દહીં, એકદમ પૌષ્ટિક આહાર કહેવાય કા? બરાબર. મમ્મી, તમે શું કરો છો? રિમ્પલબેન, જો હમણાં અત્યારે અમારે આ કામવાળીને રજા છે, તો આ મોટી કામવાળી અત્યારે બધું લડે છે આખા ઘરનું. હવે કામવાળા બેન, આ બાજુ જો. હા, એમ રિમ્પલબેન.
મારી કામવાળી ટિફિન નથી કરી દીધા, મારી મમ્મી કરે છે એમ કહેવા.
તમે કર્યું છે?
હું જ કરું ને, પણ કપડાં ધોય, રસોડાનું કામ કરવું પડે.
બરાબર, સરસ સરસ. હાલો બધા ભાખરી ખાવા. ભાઈ, કોને કોને ભાખરી ભાવે ને કોમેન્ટ કરી દો. બાકી ભાખરી તો છે ને સવારમાં ખાવી જ જોઈએ, બરાબર? હાલો ભાઈ, દુકાન જઈને મજા કરશું અને દવાખાને લઈ જવાની છે, મજા પકડી ગઈ છે તો બરાબર. જો આમ આમ જોવો છો, અત્યારમાં સેલ્ફી લીધી કિશનભાઈ રિમ્પલ ભાભીએ. જો, વાહ ભાઈ વાહ, કેવા લાગે છે કોમેન્ટ કરી દો.
મારે કપડા મેચિંગ કરવા છે, દલડા ઓલરેડી મેચિંગ થઈ ગયા છે.
વાહ ભાઈ વાહ.
ખાતા હસોડા.
ચા પીવા જવાનું એસી?
નથી જાવું એમ કે છે ને, મજા આવે.
હું કહેતા હતા એસી લેવું છે તમારે?
સવારમાં નહીં આવું, કે બપોરે આવું 2 વાગે.
ગરમી નહીં થાય ઉનાળાની?
ઉનાળો શરૂ થઈ ગયો ભાઈ, તો મમ્મી માટે એસી લેવાનું છે. અમારા ઘરે બે એસી છે, બે ક્રૂઝના છે. તમારા ઘરે કયા કયા એસી છે કોમેન્ટ કરો, એટલે આપણે જે બહુ વધારે કોમેન્ટ આવશે ને એસી બહુ સારું હશે એવું માનશું, બરાબર? અને જો આમ નાના હતા ને તે સાપ કાટ રમતા. આને સાપ કહેવાય, આને કાટ કહેવાય, બરાબર? અને આમાં ફિક્સિંગ આવે, જોજો આ સાપ છે ને.
તો સાપ જ આવશે. લાવો હાલો જોવા જો.
જો, ફૂલ એન્ડ ફૂલ ફિક્સિંગ.
હા.
જો ફરી પાછું કરું છું, સાપ છે.
કાટ આવશે હવે.
સાપ જ આવે.
એ તે ફેરવી નાખ્યું, ખોટું બોલશો.
એલા પહેલા હાલ જો.
જો ફેરવું.
આ શું છે બતાવું, જો આ સાપ છે.
હા.
હા, એમાં.
કાટ આવશે.
કાટ આવ્યું, કાટ. એ આમ ફરી જાય, હાથ હાથ મારવો પડે મારે. જો આમ હોય, કાટ આવ્યું ને, કાટ હતું એટલે એમ. એટલે આવી ગેમમાં ફિક્સિંગ થાય. બહુ ઓછા ચાન્સ છે તમારા હારવાના આ ગેમમાં. તમારે જોઈ લેવાનું, સાપ હોય તો સાપ આવે, કાટ હોય તો કાટ આવે.
આ બધી પ્રેક્ટિસ શેની થાય છે તમને ખબર છે બધાને?
પણ જે ખેલાડી હોય
અરે મારી વાત તો સાંભળો, આ બધી પ્રેક્ટિસ એની થાય છે સાપ કાટ રમવાનું. રિમ્પલે કીધું છે હમણાં, આને જુનાગઢ જવું છે શિવરાજનું. રિમ્પલ કે અહીંયા ભગવાન આપણે ભોળાનાથ જ છે, એનું સાપ કાટ શીખે, પ્રેક્ટિસ કરે છે એટલે હારે નહીં ને, એમાં હોશિયાર છે.
અરે ભવનાથમાં જવાનું છે મેળામાં, ભવનાથ જ કહેવાય ને.
કેદી જવાનું છે?
હે, ત્યાં ભાંગની પ્રસાદ લેવાની છે, મહાદેવની પૂજા કરવાની છે. અને મારા સાસુએ મને એવું કીધું છે કે ત્યાં મહાદેવ ખુદ આવે મેળામાં, એટલે છે ને મારે જવું પડશે.
તો જાઓ, લેતા આવજો ભોળાનાથ ને.
એની છોકરીને મારા હાહુ સમજાવશે, આ બ્લોગ જોહે ને એટલે.
એમ નહીં, હવારમાં છે ને વેલા ઉઠી જાય છે, મહાદેવ મળે ને તો.
ના લેવાનું.
અરે ત્યાં હોવાનું જ નથી, અમારે હાલીને ચડવાનું છે ઉપર એમ કીધું છે. ઓલા રોનકભાઈ સુદામા ગ્રુપ વાળા છે ને, આખું ગ્રુપ જવાનું છે.
એ યશવી, તારું કઈ કેવું છે આ બે જણા વચ્ચે?
શું કહેતી હતી? તારે આવું છે યશવી? તમે બે આવો, એક કામ કરો, બાયું બાયું.
રિમ્પલ, હાવ ખોટું આમ નમ કેસ તમને.
મને ખબર છે, સારું લગાડવા હાટું કે
હારું લગાડવા. હા પાડી દો, હા આવું છે એમ કહી દો.
આવું છે, આવું છે, તારે આવું છે ને? આપણે પછી જાવું હો.
પછી જવાનું તો.
મેં કીધું ખોટી ના પાડવા દો, લઈ જાય છે.
એ ભગવાન, અગ્ગા અગ્ગા
આગા આગા લઈ જાવ આપડાને હો, આગા આગા.
નહીં, અહીંયા શિવ આવે ત્યાં લઈ જાવ.
ગયો. એટલે ભાઈ તો આમ રમાડી દે છે બધા, તમને આમ જ રમાડતા હશો, રમવાનું નથી થતું. આપણે સાપકાટ કરો. હાલો રિમ્પલ આપણે.
હાલો હું નાવા જાઉં ને મારું સાપકાટ થઈ જાય. હવે ફાઇનલ વાત છે, ફાઇનલ.
તો હાલો ગાઈસ, કિશનભાઈ જાય નાવા ને આપણે તો એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. તો બધાની પહેલા શોપ જાય છે, આપણે ત્યાં જઈને મળીએ. ઓકે હાલો. તો જો આ યશવી મેડમ છે ને દર્દી છે અત્યારના, ને દર્દી મસ્ત દવા પીવે છે. બધી પી લેજો, એક ભૂલાઈ ન જાય કાળી.
શરૂ રાખ પીવે ને ત્યાં સુધી, નકર નહીં પીવે.
હા શરૂ જ રાખું છું આમ.
એ કઈ હું દવા પીવાની ચોર નથી, હવે આવું ઘણું.
જેમ દવા પીવા લાગતી હોય ને
ના ના, એ તો પી લેશે. જો આપણે રેડી થઈ ગયા છીએ ભાઈ, ને દુકાન જઈએ છે, દુકાન જઈને મળી. ત્યાં સુધી યશવી દવા પી લે. ને તમે વિડીયો છે ને શેર કરી દો, લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
હે.
Vivah ni Vato વાળા પેજ પર હવે તમને બ્લોગ જોવા મળશે, બરાબર? હાલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ ફાઇનલી લક્ષ્મણનગર આવી ગયું ને આપણી શોપ આવી ગઈ છે. આ બાજુ ડ્રેસવાળી, આ બાજુ સતીશભાઈ તો સાડીવાળા ઊભા છે અને આગળ મેન્સવાળું, કિડ્સવાળું, બરાબર? જય ભગવાન. જો ઓહો હો, જીતુ દાદા હમણાં ડ્યુટી ઉપર આવ્યા નથી કીધું ના, હવે આવી ગયા. કેટલો ટાઈમ રજા રહી દાદા?
2 મહિના.
2 મહિનાનું વેકેશન હતું દાદાને. જય મહાદેવ, કેમ છો?
જય મહાદેવ, જય મહાદેવ. બહુ જ સારું છે.
જો ટુ પીસ પેર કલેક્શન, નવું નવું એકદમ નવું કપડું, નવી ડિઝાઇન આવી ગઈ છે. તો બધાની પહેલાં આવી જજો ને લઈ જજો કલેક્શન બુક કરી કરીને. જો બાકી આ બાજુ જે છે એ બધો સેલવાળો ડિપાર્ટમેન્ટ છે. 1250ની કોઈ બી પેર XXL સાઇઝની આમાંથી તમને મળી જશે, જે ગમે એ. બધી 2000 પ્લસની રેન્જવાળી કુર્તી છે પેર, પણ અત્યારે ઓફર પ્રાઇસમાં છે. ત્યાર પછી આ બાજુ કસ્ટમર સ્ટેટ કુર્તી જોવે છે કિશનભાઈ. અને 450માં કોઈ પણ પીસ. આ બાજુવાળા જે ટ્યુનિક ટોપ છે 450 રૂપિયામાં કોટન મટીરિયલ છે. પછી આ 650વાળા છે જે સ્લબ રહેશે, રિયોન સ્લબ આ બધાય. અને જોઈ શકો છો બધું એકદમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ માલ છે, પણ ઓફર અત્યારે આપણી ત્યાં હાલે છે. એટલે બધાની પહેલાં આવો અને આમાંથી જે બી ગમે એ મનગમતું કલેક્શન ફટાફટથી ઘરે લઈ જાઓ, કેમ કે આ બધું વીણાઈ જતા વાર નહીં લાગે, બરાબર? હાલો જો ભાઈ, જાકીબેને બ્યુટી પાર્લરનું કામ સ્ટાર્ટ કર્યું છે.
મારી ચોટલી બતાવે છે પણ
હે? બેની સેમ સેમ ચોટલી બનાવી છે.
જો મારા કોઈ દાંત કાઢશે ને તો તારો વારો પાડી દઈશ હો.
નહીં હો, મારા દાંત નહીં કાઢવાના.
બધા દાંત કાઢવાના જાખો.
હું તને ગદી ગદી કરીશ, જો મારા કોઈ દાંત કાઢ્યા તો કેમ કરીશ?
જો ભાઈ, ઝાંખી મસ્ત મજાની ચોટલી બનાવે છે.
એ ગદે ગદે ગદે.
કોઈને બનાવવી હોય તો અમારો કોન્ટેક્ટ કરજો, ઝાંખીબેન ચોટલી બનાવી દેશે.
નહીં.
રિંગ તો પહેરાય ઝાખું.
વ્લોગમાં મજા આવતી તો આમ સબસ્ક્રાઇબ બટન નહીં દબાવતા જજો હારો હાર, ને ઓલું બેલ આઇકોન આવે ને એ દબાઈ દેજો, જેથી તમને ખબર પડે જ્યારે અમારો વિડીયો વહેલા મોડો મુકાણો હોય ને તો સૌથી પહેલા તમને નોટિફિકેશન આવી જાય.
બરાબર છે. હાલો, રિંગ પહેરાઈ દો ઝાંખી, હાલો.
જો હું લઈ દઉં, ઊભી રહે એક વાર, એક વાર.
એ નહીં લેવા દે.
કેમ બેહો?
આમ બેહો નહીં.
આમ હાલ્યો, આમ પગ પોળા કરો, આમ મને હરખો ટેકો દેવા જો, બસ. હાલો લો લો.
તો ભાઈ, આપણે ઘરે આવી ગયા છીએ ફાઇનલી. દિવ્યેશભાઈ પાસે ગયા હતા, હોસ્પિટલ એડમિટ હતા ભાઈ, ને હજી એડમિટ જ છે.
કોને ફોન,
પછી ઝાંખીબેનની વાતો તમે સાંભળશો ને તો બહુ મજા આવી જશે.
કોને ફોન કરવાનો? હનુમાન દાદાને. હનુમાન દાદાને શું કરવાનું?
બોલો લ્યો.
હનુમાન દાદાને ફોન કરવો છે? હે, કોકે વોટ્સઅપ પર છે ને હનુમાનજીના ફોટા મોકલ્યા છે સાળંગપુર વાળા દાદાના, તો ઝાંખી એમ કે હનુમાન દાદાને ફોન કરો.
પછી શું કેવું છે? હા, ને યશવી કેમ છે બેટા?
હનુમાન દાદાને ફોન ન કરવો પડે, આપણી પાસે જ હોય.
સારું છે?
ઠીક.
કાલ જવું દવાખાને પાછું?
તો આંખો બંધ કરીને એટલે હનુમાન દાદા આપણી પાસે આવી જાય.
ભાઈ જો હજી યશવીને મેળ નથી આવ્યો, કાલ પાછું દવાખાને જવું પડશે.
ફોન ન કરે બેટા. નહીં નહીં.
રિમ્પલ બેન, શું બનાવ્યું છે?
શાક રોટલી.
ગરમા ગરમ રોટલી ને શાક.
તો બેસી જાવ નકર રોટલી ઠરી જા.
ના ના, બે જ જવી છે. તરબૂચ આવ્યું છે તો એનું કંઈક કરશું ને.
હા, પણ ઈ પછી.
આ શું બનાવ્યું છે ઝાંખીનું?
હા, ઝાંખીને ખીચડી ને પપુડી ખાઈ દીધા, હવે નથી ખાઈ. તમે આવી ગયા, તરબૂચ લઈ ગયા.
એ હા, એ પપુડી ભાઈ, આમ જો આ પપુડી તો છે ને ભાઈ, કોણે કોણે ખાધેલી છે બધા કોમેન્ટ કરજો.
ખાઈ લ્યો, મસ્તીની છે.
આમાં જે મજા આવતી ને અત્યારના નાસ્તામાં ભાઈ આવતી નથી મજા, પણ આ પપુડી હવે ખોવાઈ ગઈ છે ભાઈ, ટિફિનના ડબલા થઈ ગયા ને એમાં કેમ રિમ્પલ. બાકી આપણે તો બહુ પપોડી ખાધી.
પપુડી હવે કોઈ યાદ નથી આવતી.
આ કિશન, એ ભાઈ,
હનુમાનજીના ફોટા આવ્યા હતા ને એટલે મેં એને બતાવ્યા, તો મને કે હનુમાન દાદાને ફોન કરો એમ કરીને એને ફોન કરી દીધો.
તારે પપોડી ખાવીશ?
હા, ઘી ચોપડીને થોડીક ખાંડ લગાવીને ઘરે ખાવ.
પણ હાલો અહીંયા.
જો આને એટલી ભાવે પપોડી,
હાલો ઝાંખી, ભૂંગળા ખાવાના, રોટલીના ભૂંગળા કહેવાય.
ભૂંગળા ને પપોડી.
હે,
હાલો ભાઈ, તો બધા પપોડી ખાઈ લઈ અને મજા કરીએ અને પછી આજનો વ્લોગ આપણે પૂરો કરશું.
હનુમાન દાદાને ફોન ન લાગે બેટા. હા તો ન લાગે.
મળશું કાલે.
કરવો છે,
જો મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો અને ભાઈ અમને સપોર્ટ કરજો. વિડીયા જોવા હોય ને અમારા તો અમે વ્લોગ બનાવવાનું કન્ટિન્યુઅસ કરીએ, બરાબર ને યશવી?
હું નહીં બોલું, તારે બોલવું હોય તો હાલે, તું બોલવું હોય તો કરી લે, તારા હાથે કરી લે, હાલે તારે કરવું હોય તો હાલે.
બધા લોકો આજે લાઈવ કર્યું ને તો એમ કહેતા હતા કે તમે ને યશવી વ્લોગ બનાવો તો અમને વધારે મજા આવશે, અમારે જોવાશે જોવાશે.
જો આ ભાઈ કે કાલે કરાવો કોલ, સવારે દાદાના દર્શન કરાવી છે એમ કહે છે.
તો આપણે વ્લોગ બનાવશું ને? પાક્કું પાક્કું ને?
જો કાલ સવારે ફોન કરશે.
અને અમારે કયા ટોપિક પર બ્લોગ બનાવવા જોઈએ એકવાર કોમેન્ટ કરજો, સજેશન આપજો, આપણે એમાં બ્લોગ બનાવવાની ટ્રાય કરશું.
આજનું મેનુ એક નંબર છે સાગર, તે કીધું કે નહીં?
આપણે શીખીએ છે. કેમ,
આજનું મેનુ બનાવ્યું છે એક નંબર.
ક્યાં બતાવો?
ગુવાર દાંડિયાનું શાક છે, કોઈએ ખાધું?
એ આ તો નવું.
ગુવાર દાંડિયા અને સાથે છે મસ્ત મજાની રોટલી. એટલે જેને જેને ગુવાર દાંડિયાનું શાક ભાવતું હોય એ લોકો આવી જાવ અમારી જોડે જમવા, એટલે અમારે ઓછું ખાવું પડે.
તો હાલો, આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરી દેવી છે.
ઓકે બાય, જય શ્રી કૃષ્ણ.
નવા વ્લોગમાં મળશું. જય શ્રી કૃષ્ણ. યશવી,
સબસ્ક્રાઇબ કરવાનું કહી દે બધાને.
ગુવાર દાંડિયાનું શાક એટલે તમે
શું કરવાનું?
સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલ.
સબ્જીને દાંડિયા કયો છો નિષ્ણા
હાલો બાય.
શાક ને દાંડિયા કહેવાય, ગુવાર દાંડિયા.